લ્યો બોલો, હવે મંદિરોમાં ભગવાન પણ સુરક્ષિત નથી રહ્યા. સુરતના રામનગર વિસ્તારમાં આવેલા નીલકંઠ Mahadev મંદિરમાં ધોળે દિવસે ચોરીની ઘટના બની હતી. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી, જેમાં તમે જોઈ શકો તેમ એક વ્યક્તિ હાથમાં ઠેલી લઈને મંદિરમાં પ્રવેશે છે. ત્યારબાદ તે ભગવાનની મૂર્તિઓને પગે લાગે છે અને આમ તેમ ફાંફા મારે છે. ત્યારબાદ આ વ્યક્તિ મહાદેવના શિવલિંગ પાસે જાય છે. શિવલિંગ પર ચડાવેલા ચાંદીનો નાગ લઈ યુવક ત્યાંથી ફરાર થઈ જાય છે, પરંતુ અજાણ ચોર સીસીટીવી કેમેરામાં કેદ થઈ જાય છે. સ્થાનિકો બીજા દિવસે જ્યારે મંદિરમાં દર્શન માટે પહોંચે છે ત્યારે તેઓને ચાંદીનો નાગ ચોરી થયા હોવાનું માલુમ પડે છે. સ્થાનિકો આ મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી ચોર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સ્થાનિકોના કહ્યા મુજબ થોડા દિવસ અગાઉ નજીકના આશ્રમમાં પણ ચોરીની ઘટના બની હતી.